તો ફાઇનલી ફાઇનલી સરકારે જણાવી દીધું છે કે નવી જંત્રી આખરે મોકૂફ. રાજ્યમાં નક્કી કરાયેલા શહેરી કક્ષાએ એકવીસ હજાર પિસ્તાલીસ અને ગ્રામ્ય કક્ષાએ સત્તર હજાર એકસો ને એકત્રીસ મળીને કુલ નવા વેલ્યુ ઝોન મુજબ જમીન મિલકતની બજાર કિંમત નક્કી કરવા માટેની કમરતોડ નવી જંત્રી દરની અમલવારી એક એપ્રિલ બે હજાર પચીસથી નક્કી કરવાનું કરાયા બાદ જંત્રીનો અમલ મોકૂફ રાખવાનો નિર્ણય કરાયો છે. આ નિર્ણય પાછળના જવાબદાર કારણોમાં મુખ્યત્વે ત્રણ જિલ્લાના અપૂરતા ડેટા, સ્ટેમ્પની બેફામ ખરીદી, કાળાબજારી, મંદીનો માહોલ ઉપરાંત રિયલ એસ્ટેટના ક્ષેત્રમાં ભારે વિરોધને પગલે રાજ્ય સરકારે હાલ પૂરતો ભાવ વધારા સાથેની નવી જંત્રી બે હજાર પચીસનો અમલ મોકૂફ રાખવાનો નિર્ણય કર્યો છે. સાથે દોસ્તો, આગળ જણાવવામાં આવ્યું છે આની અંદર કે પ્રાપ્ત વિગતો મુજબ છવ્વીસ માર્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને મંત્રીમંડળની બેઠક યોજાઈ હતી, જેમાં નવી જંત્રીના મુસદ્દા તથા તેના ઉપર મેળવાયેલા વાંધા સૂચનો, રાજ્ય અને જિલ્લા કક્ષાએથી સમિતિઓ દ્વારા તેની કરાયેલી સમીક્ષા પછીના અહેવાલો ઉપર ચર્ચા બાદ મોટાભાગની કક્ષાએ વિરોધી સૂર જોયા પછી આખરે મુખ્યમંત્રીએ નવી જંત્રીનો અમલ હાલ પૂરતો મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે. આ કોઈ રાજ્ય સરકાર કે તેના પ્રવક્તા તરફથી થયેલી સત્તાવાર જાહેરાત નથી, પણ મંત્રીમંડળની બેઠકમાં થયેલી ચર્ચાને અંતે મુખ્યમંત્રી દ્વારા અપાયેલા સશક્ત ઉચ્ચતમ સૂત્રોમાંથી એક જણાવવામાં આવ્યું છે. સાથે દોસ્તો, જણાવવામાં આવેલું છે કે તેરમી માર્ચ બે હજાર પચીસના બુધવારે યોજાયેલી મંત્રીમંડળની બેઠકમાં નવી જંત્રીમાં રાહત કે તેના કરમાં ઘટાડાની અંગે ચર્ચા થઈ હતી, જેમાં મુખ્યમંત્રીએ નવી જંત્રીના દરમાં કોઈપણ જાતની રાહત કે તેના વપરાયેલા દરમાં ઘટાડો કરવાની સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. ત્યારબાદ રાજ્ય સરકાર ઉચ્ચ કક્ષાએથી ફીડબેક મેળવવામાં આવ્યા હતા. છેવટે ગત શુક્રવારે મુખ્ય સચિવ પંકજ જોશીના અમલ સ્થાને મહેસૂલ વિભાગના અધિકારીઓની એક અતિ મહત્વની બેઠક મળી હતી. અને દોસ્તો, સાથે જણાવવામાં આવેલું છે આગળ કે જેમાં હાલની જંત્રીના અમલથી રાજ્ય સરકારને થકી થનારી સ્ટેમ્પ ડ્યુટી તથા નોંધણી ફીને આવક ઉપરાંત હવે જો નવી જંત્રીના ભાવ વધારામાં ધરખમ ભાવ વધારાને કારણે સરકારને થનારી સ્ટેમ્પ ડ્યુટી અને નોંધણી ફીમાં થનારા સંભવિત વધારા અંગે ચર્ચા કરાઈ હતી. તેની સાથે નવી જંત્રીના કરને યથાવત રાખીને તેમાં કરાયેલા ભાવ વધારો પાછો ન ખેંચાય તો શું સ્થિતિ થાય તેની પણ ચર્ચા કરાયા બાદ તે સમગ્ર બાબતની મુખ્ય સચિવ કક્ષાએથી મુખ્યમંત્રીને જાણકારી મળી હતી. તો દોસ્તો, આ હતી આજની આપણી મોટી મહત્વપૂર્ણ માહિતી કે નવી જંત્રી છે તે આખરે મોકૂફ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેથી હવે દોસ્તો, જે કોઈ પણ વ્યક્તિઓ છે તેને પહેલી એપ્રિલ બે હજાર પચીસના રોજ દસ્તાવેજ કરાવવો હોય તો તે હાલ પૂરતી જે બે હજાર અગિયારમાં જંત્રી નક્કી કરવામાં આવેલી હતી, જે જંત્રીને ડબલ કરી અને જે વાપરવાની હોય છે તે જ યથાવત અત્યારે રાખવામાં આવી છે. છતાં દોસ્તો, એક એપ્રિલ બે હજાર પચીસથી આ જંત્રી જે છે જૂની તે તેમને તેમ રહેશે. તેના વિશે ઓફિશિયલ કાંઈ જાહેરાત માહિતી કે કોઈ પરિપત્ર આવેલો નથી. જો આવશે તો હું તેનો વીડિયો બનાવી અને આપ સૌને જરૂર જણાવીશ. અને બીજી મહત્ત્વની વાત દોસ્તો કે નવી જંત્રી છે તે હાલ પૂરતી મોકૂફ રાખવામાં એટલા માટે આવી છે, જે મેં આ વિડીયોની અંદર દર્શાવ્યું કે કાળાબજારી, સ્ટેમ્પની ચોરી, તેના લીધે હાલ પૂરતી જંત્રી છે તે મોકૂફ રાખવામાં આવેલી છે. સાથે ઘણા લોકો, બિલ્ડરો છે તેમજ ખેડૂતો છે તેના દ્વારા વિરોધ કરવામાં આવેલો છે અને તેની અરજીઓ પણ સરકારને આપવામાં આવેલી છે, જેના કારણે જંત્રીનો ભાવ છે તે હાલ પૂરતો મોકૂફ રાખવામાં આવેલો છે. અને દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે હવે નવી જંત્રી જ્યારે પણ લાગુ થશે તેના વિશેની માહિતી સૌથી પહેલાં આપ સૌને khedut online point ચેનલના માધ્યમથી મળી જશે. આ વિડીયો આપ સૌને કેવો લાગ્યો દોસ્તો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.